હમણાં ઈસરોના ચેરમેન આવ્યા હતા ડોક્ટર નિલેશ, એટલે મેં એમને પૂછ્યું કે સાહેબ, અમારા ત્યાં અનંત કોટી બ્રહ્માંડની વાતો આવે છે, તો આમ તમે ઈસરો વાળા માનો છો કે અનંત કોટી બ્રહ્માંડ ને બધું હોય? મને કે સ્વામી, એક બ્રહ્માંડમાં પૂગી વળતા નથી. પ્રકાશ વર્ષ, એક વર્ષ સુધી પૃથ્વી પેલી લાઇટની સ્પીડે ગતિ કરો ને તોય પહોંચી ન શકો, એટલે દૂર ગ્રહો ને નક્ષત્રો છે, એટલી ગેલેક્સીઓ છે, ક્યાં પહોંચી વળવાના? એ કે સ્વામી, આ બ્રહ્માંડો એવી રચના છે, એવા અનંત કોટી બ્રહ્માંડ જેના રૂવાડીએ ઉડતા ફરે એ મારા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ છે, એ મારા ઈષ્ટ દેવતા છે. હવે તમે કહો બતાવો ને, હું બતાવે તને બ્રહ્માંડ? બ્રહ્માંડ બતાવો. આ ઓરિજિનલ સાઈઝ સૂર્યની આવે, સૂર્ય જોઈ શકાય, મંદાકિની જોઈ શકાય. હવે આપણી આંખની કેપેસિટી નથી યાર, કઈ રીતે બતાવી શકાય અનંત કોટી બ્રહ્માંડ ને બધું? એટલે મહારાજ વક્તાવતમાં લખે છે કે પોતાના ડાપણનું અતિશય માન છે, અહંકાર કરે છે, પણ કોઈ અહંકાર કરવો નહીં. સચિન તેંડુલકર આટલા રન કરે ને તોય સચિને બહુ સરસ વાત કરી હતી, એનો પણ એક નાનકડો વીડિયો ભાઈ સચિનનો રેડી રાખજો. સચિન તેંડુલકર માસ્ટર બ્લાસ્ટર, ક્રિકેટનો ભગવાન જેવું ઉપમા આપે છે લોકો એને, પણ સચિન શું કહે છે કે મારા જ્યારે રન થતા, મારી સદી થતી, ત્યારે ઘરમાં કોઈ મોટી પાર્ટી નહોતા કરતા, આપણા લીધે કશું થતું નથી. નિહાળો નાનો સચિનનો એક video.
What kept you grounded? What kept you real?
School days में रन्स बनते थे and all that. There were not big celebrations at home.
Yeah.
कि आज अगर सेंचुरी की तो एक पार्टी करते हैं और घर में, हाँ, ये ना मुझे घर वालों ने सुपरस्टार बना दिया। वैसे कभी नहीं हुआ। एक ऐसा छोटा बॉक्स मिठाई का पेड़ा जो हम देवासमोर पेड़े ठेवले, thank you. In short कि भगवान के सामने आप स्वीट्स ऑफर करो भगवान को, thank you for everything, और ऐसे ही चल।
સચિન તેંડુલકર કહે છે કે જ્યારે સદી થાય ત્યારે મારા ઘરમાંથી તાલીમ જ એવી હતી કે કોઈ પાર્ટીઓ નહીં કરવાની, પેંડાનું બોક્સ લઈ અને ભગવાનનો આભાર માનવાનો કે તમારી કૃપાથી હું કરી શક્યો. જેટલા માણસો આગળ વધ્યા છે ને, સારા માણસો, સમજુ માણસો, એ ડોક્ટર વિજય ભટકર સાયન્ટિસ્ટ જેને સુપર કોમ્પ્યુટર શોધ્યું, એમ કહે છે કે સ્વામી, અમે તો કંઈ શોધ્યું નથી, ભગવાને મગજ બનાવ્યું એના થકી અમે કરી શક્યા છે. અને પાછા સ્વામિનારાયણ ભગવાનમાં માને, કંઠી પહેરી. કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજ પર પુસ્તક લખે, કલામ સાહેબ પ્રમુખ સ્વામી મહારાજ પર, અને એડિનબર્ગમાં પ્રવચન કરવા કે ગયા હતા સ્કોટલેન્ડમાં, અને કે મારામાં રહીને પ્રમુખ સ્વામી મહારાજે પ્રવચન કર્યું. કલામ સાહેબ આવું બોલે.
એક રાષ્ટ્રપતિ એમ કહે છે કે મારામાં રહીને પ્રમુખ સ્વામી મહારાજે પ્રવચન કર્યું, હું બોલી ન શકું, હું કંઈ કરી ન શકું. તો ભગવાન સ્વામિનારાયણ એ આપણા જેવા દેખાતા હોય, આપણા જેવા લાગે, મનુષ્ય જેવા લાગે, છતાં એ ભગવાન છે. ભગવાન સ્વામિનારાયણ એકવાર વડતાલમાં બેઠા હતા અને આણંદના એક ભાઈ આવ્યા. આણંદથી આવ્યા અને પછી કહે છે કે તમે ભગવાન છો પણ હું ના માનું. તો કે બરાબર છે, તમારે ન માનવું એ ના માનો. એ કે બીજા બધા એ ખોટું માને છે, તમે કઈ ભગવાન નથી. અને ખોટી રીતે રકઝક કરવા માંડ્યો, જીત કરવા માંડ્યો, ક્રિટિસિઝમ કરવા માંડ્યો. એ કે તમે ભગવાન હોય તો કહી દો હું ક્યાંનો છું ને ક્યાંથી આવ્યો ને કઈ રીતે આવ્યો. મહારાજને પહેલા તો બહુ બોલવું નહોતું, પણ પછી કે તું આણંદથી આવી, ટ્રેનમાં બેઠો હતો એકવાર, તારા કાકા સાથે જતો હતો, 2000 રૂપિયા હતા પેટીમાં, તારી દાનત બગડી એટલે તે તારા કાકાને ગળે ટૂંપો આપીને મારી નાખ્યા અને ઘરે જઈને એમ કીધું કાકાને બીજી રીતે મરી ગયા છે અને પૈસા 1000 વાપરી નાખ્યા છે, હજી 1000 પડ્યા છે. જેવી આ વાત કરીને પેલો પગમાં પડી ગયો, એ કે હવે ના બોલતા, કોઈને કહેતા નહીં, ભગવાન જ છો તમે. આ ખરેખર એમની શક્તિ સામર્થ્ય બધું કહેવા માંડે ને તો રેવાય એવું નથી. મહારાજ કે 1000 પાછા આપી આવજે તારા કાકાના હગાવાલાને. એમની શક્તિ સામર્થ્ય. ગુણાતીતાનંદ સ્વામી પેલા ઘનશ્યામદાસ ધ્યાન કરતા હતા અને ગુણાતીતાનંદ સ્વામી કહે છે, ઘનશ્યામદાસ ધ્યાન કરો છો કે ધોળા તલકાવાળી ભેંસને માથે હાથ ફેરવો છો? એ કે સ્વામી કાણું તૂત માથે નાખો છો, ખોટો આરોપ નાખો છો. એ કે આંખો બંધ કરીને ગરડામાં પેલી ભેંસ છે એના માથે હાથ નહોતા ફેરવતા? એ કે સ્વામી અત્યાર સુધી હું તમને ખંડિયા સમજતો હતો, તમે ચક્રવર્તી ખરા. આપણને જે મહારાજ સ્વામી મળ્યા છે એ આપણી જાગ્રત અવસ્થાનું જાણે છે, સ્વપ્નનું જાણે છે, સુષુપ્તિનું જાણે છે, બધું એને ખબર પડે છે. પણ છતાં આપણે થોડા ડોક્ટર થયા, એન્જિનિયર થયા, થોડા બોલતા થયા, સહેજ વ્યવહાર કરતા થયા, એટલે આપણને એમ લાગે કે મહંત સ્વામી મહારાજને શું ખબર પડે, મહંત સ્વામી મહારાજને શું સમજાય. અરે ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન મહંત સ્વામી મહારાજના ચરણોમાં મસ્તક નમાવવા માટે આવે મોટા મોટા માંધાતાઓ, અને મહંત સ્વામી મહારાજની હાજરી માત્રથી લોકોના વ્યસન છૂટી જાય. કોઈ પ્રવચન કરવા નથી પડતા, કોઈ પારાયણ કરવી નથી પડતી, કોઈ શ્લોકો સંભળાવવા નથી પડતા, અને એમના સાનિધ્ય માત્રથી પરિવર્તન થઈ જાય. આ ભગવાનનો વાસ હોય ને તો શક્ય બને. ભગવાન માપવા માટેના કોઈ સ્પીડોમીટર, કોઈ થર્મોમીટર, કોઈ બેરોમીટર, કોઈ લેક્ટોમીટર નથી આવતા. ભગવાન બુદ્ધિનો વિષય જ નથી, ભગવાન શ્રદ્ધાનો વિષય છે. બુદ્ધિશાળી ભગવાનની આપેલી બુદ્ધિ છે. શું ભગવાનને તમે દલીલ કરી શકવાના? ભગવાન વિરુદ્ધ ફિલ્મો બનાવવાના, ભગવાન વિરુદ્ધ લેખ લખવાના, એવું ભગવાન નથી માનતો?
તમે સૂરજને સૂરજ ન માનો એટલે સૂરજ મટી જતો નથી. ગુવડો દિવસે નથી જોતા સૂરજને. એમ કેટલાક ગુવડો સમાજમાં હોય, નાય માને નાય સમજે, પણ આપણે દ્રઢ રાખવાનું. વાસુર ખાચર જસદણના વાસુર ખાચરના ત્યાંથી મહારાજ નીકળતા હતા, એને ભાન કરાવીને પછી વાસુર ખાચરે કીધું કે હાથ ઝાલી રાખજો. ત્યારે ભગવાન સ્વામિનારાયણે વાસુર ખાચરને કીધું કે વાસુર ખાચર યાદ રાખજો, દ્વેષી લોકો અમારું, અમારા સંતોનું અને ભક્તોનું ઘસાતું બોલશે, એને ક્યારે કાન આપતા નહીં. દ્વેષી લોકો અમારું, અમારા સંતોનું અને ભક્તોનું ઘસાતું બોલશે, એને ક્યારે કાન આપતા નહીં, નહીં તો અમારો અવગુણ નાખી દેશે. જો આવું કરશો તમે અંત સમયે તમને તેડી જઈશું. જે અમારો, અમારા સંતોનો અને ભક્તોનો ગુણ લે છે એનો અમે અચૂક ઉદ્ધાર કરીએ છીએ. ભગવાન સ્વામિનારાયણે વાસુર ખાચરને કીધું તું કે અધર્મી લોકોના શબ્દો કાનમાં ધરવા નહીં, ખોટી વાતો સાંભળવી નહીં. બુદ્ધિશાળી બ્રહ્માનંદ સ્વામી હતા, બુદ્ધિશાળી પ્રેમાનંદ સ્વામી હતા, બુદ્ધિશાળી નિત્યાનંદ સ્વામી હતા, બુદ્ધિશાળી ભૂમાનંદ સ્વામી હતા, બુદ્ધિશાળી પ્રમુખ સ્વામી મહારાજ તે મહંત સ્વામી મહારાજ, અને અત્યારે બુદ્ધિશાળી BAPS ના 1200 સંતો છે જે ભગવાનને ઓળખીને બેઠા છે. બુદ્ધિશાળી BAPS ના લાખો હરિભક્તો છે જે ભગવાનને ઓળખીને બેઠા છે. સ્વામિનારાયણ ભગવાન છે અને જેમ જેમ તમે ભગવાનને ઓળખતા જશો ને એમ એમ અંદરથી માન નીકળતું જશે, ડાપણ નીકળતું જશે. બધા જ ભગવાન, જે કોઈ ભગવાન છે, જેનામાં ભગવાન રહેલા છે, જે દિવ્ય સ્વરૂપો છે, મહાપુરુષો છે, એ વિનમ્ર જ હોય. શંકરાચાર્યજી 8 વર્ષે, શંકરાચાર્યજી 8 વર્ષે તો શાસ્ત્રાર્થ કરી શકે એવા પ્રકાંડ પંડિત થઈ ગયા હતા. અને 16 વર્ષે કેટલા વર્ષે તો એમણે ભાષ્ય, 16 કે 18 વર્ષે તો ભાષ્ય રચી દીધા. બહુ નાની ઉંમરે ધામમાં જતા રહ્યા. એટલે શંકરાચાર્યના વખાણ કરવા માટે કોઈક ભક્ત આવ્યા કે બહુ જ્ઞાની છો. શંકરાચાર્ય શું બોલ્યા? સમુદ્રમાં એક ઘાસનું તણખલું બોળ્યું અને પછી એમાં પાણીવાળું કર્યું અને ટીપું આમ ખંખેર્યું. એ કે મારું જ્ઞાન આ ઘાસ પર ચોટેલા ટીપા જેવું છે અને ભગવાન તો સમુદ્ર જેવા અગાધ છે.
વિચાર, સવળો વિચાર, આત્માનો વિચાર, પરમાત્માનો વિચાર.